યુજીસી નીટની પરીક્ષામાં ધાંધિયા અને પેપર લીક થતા વિદ્યાર્થી સંગઠન એબીવીપી દ્વારા કાલાઘોડા સર્કલ પાસે ચક્કાજામ કરી વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. યુજીસીને એનટીએ જેવી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સખત મહેનત કરી લાખો વિદ્યાર્થીઓ ભવિષ્યને ઉજ્જવળ બનાવવાના સપના જુએ છે, ત્યારે gujarat રાજ્યમાં નીટ જેવી પરીક્ષામાં પેપર લીક તથા દેશના મધ્યપ્રદેશ, બિહાર, હરિયાણા જેવા શહેરોમાં યુજીસી એનટીએની પરીક્ષામાં થયેલા ધાંધિયા સંદર્ભે સમગ્ર દેશભરના વિદ્યાર્થીઓમાં રોષ પ્રવર્તી રહ્યો છે. જે સંદર્ભે આજે વડોદરા શહેર અખિલ ભારતીય પરિષદ દ્વારા વિદ્યાર્થીઓને થઈ રહેલા અન્યાયનો વિરોધ કરવા મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની સાયન્સ ફેકલ્ટીથી કાલાઘોડા સર્કલ સુધી રેલી યોજવામાં આવી હતી અને કાલાઘોડા સર્કલ ખાતે પહોંચીને ચક્કાજામ કરવામાં આવ્યા, જેના કારણે સતત પિસ્તાળીસ મિનિટ સુધી સયાજીગંજ વિસ્તારમાં ટ્રાફિકની પરિસ્થિતિ સર્જાઈ હતી. એમએસ યુનિવર્સિટીથી એનએટીનું પૂતળું લઈને જાહેર માર્ગો પર નીકળ્યા હતા. વિદ્યાર્થીઓએ એનટીએનું પૂતળું બનાવી મગજમાં ભૂસું ભરી અનોખો વિરોધ નોંધાવ્યો હતો. કાલાઘોડા સર્કલ ખાતે પૂતળા દહનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો અને એનએટીની સામે કાર્યવાહીની માંગ કરવામાં આવી, પરંતુ પૂતળા દહન થાય તે અગાઉ જ પોલીસે પૂતળું ધ્વસ્ત કરી નાખ્યું હતું અને સયાજીગંજ પોલીસે વિરોધ કરી રહેલા વિદ્યાર્થીઓની અટકાયત કરી હતી.
હાલ સૌને ધ્યાનમાં જ છે કે નેશનલ ટેસ્ટિંગ એજન્સી દ્વારા ગવર્મેન્ટ એક્ઝામ હોય, મેડિકલની એક્ઝામ હોય, કોઈ પણ એક્ઝામ હોય, ક્યાંક ને ક્યાંક નેશનલ જે એક્ઝામ હોય છે એમાં એનટીએ ઇન્ટરફિયર કરતું હોય છે અને એનટીએ દ્વારા એક્ઝામ લેવામાં આવતી હોય છે. દર વર્ષે એક્ઝામ ઓનલાઈન લેવામાં આવે છે, પણ આ વખતે એક્ઝામ ઓફલાઈન લેવામાં આવી છે. એ એક્ઝામમાં એવું જાણવા મળે છે કે એક મહિના પહેલાં પેપર મળી જાય છે અને જેટલા અમુક દોઢસો જેટલા વિદ્યાર્થીઓ જેના એક જ જેવા માર્ક્સ આવે છે, એક જ સેન્ટરમાં એક જ જેવા માર્ક્સ આવે છે, તો આમાં ક્યાંક ને ક્યાંક ગોટાળો દેખાવામાં છે. તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા આજ રોજ નેશનલ ટેસ્ટિંગ એજન્સી દ્વારા જે એક્ઝામો રદ કરવામાં આવી છે, જે એમાં ગાફલો કરવામાં આવ્યો છે તેનો વિરોધ કરવામાં આવ્યો છે અને તેના મગજમાં પૈસા અને ભૂસું ભરેલું છે, વિદ્યાર્થીઓના હિત માટે નહીં પણ એના મગજમાં ભૂસું ભરાઈ ગયું છે. તો આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા એના મગજમાં જે ભૂસું ભરાયું એ ભૂસું બહાર કાઢવામાં આવ્યું છે અને લોકોને સમજાવવામાં આવે છે અને સરકારને માંગ કરી છે અમે લોકોએ કે આની પર સીબીઆઈની જાંચ કરવામાં આવે કે ફરીવાર કોઈ નેશનલ ટેસ્ટિંગ એજન્સી દ્વારા અધિકારીઓ દ્વારા કોઈ પણ કોઈ પણ અધિકારી હોય કે કોઈ પણ પોલિટિકલ લોકો હોય એને જેલ કે થવું જોઈએ કે એની પર.